નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી કે ચોમાસાની અંદર આપણે કઈ કઈ પ્રકારની મગફળીનું વાવેતર કરી શકીએ છીએ અને અલગ અલગ મગફળીની વેરાયટીની શું અલગ અલગ ખાસિયતો હોય છે, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા Khedut mall ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો ઘણા બધા ખેડૂત મિત્રો જ્યારે મગફળીનું વાવેતર તે કરવા માટેનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો એવા ઘણા બધા ખેડૂત મિત્રોના મનની અંદર અનેક પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, જેવા કે કઈ મગફળી વહેલી પાકતી જાત છે, કઈ મગફળી ઓછી માવજતે વધુ ઉત્પાદન આપે છે, કઈ મગફળી મોડી પાકતી જાત છે, કઈ મગફળી એ વેપારીઓની પહેલી પસંદગી છે, કઈ મગફળીનો ચારો એ પશુ માટે યોગ્ય છે અને વધુ સારી સારા પ્રમાણમાં પશુઓ આરોગ્ય છે, કઈ મગફળીની વેરાયટી એ આપણે સમયસર વાવણીમાં અથવા તો લેટ વાવણીમાં આપણે વાવી શકીએ. આવા અસંખ્ય પ્રશ્નોના સમાધાન માટે Khedut mall દ્વારા ડેટા એનાલિસિસ કરી અને એનું ત્રણ પ્રકારમાં વર્ગીકરણ કરવામાં આવ્યું છે. એમાંનું પહેલું વર્ગીકરણ છે ઓછી માવજત અને વધુ ઉત્પાદન, બીજું અમારું વર્ગીકરણ છે વહેલી પાકતી જાત અને ત્રીજું અમારું વર્ગીકરણ છે વેપારીઓની પહેલી પસંદગી અને પશુઓના ચારા માટે કઈ વેરાયટીનો ચારો એ ખૂબ અનુકૂળ ચારો છે. આ ત્રણેય ડેટા એનાલિસિસના આધારે ખેડૂત મિત્રોને બિયારણની પસંદગી કરવા માટે ખૂબ સરળતા રહેશે. અમારું પહેલું ક્લાસિફિકેશન અને વર્ગીકરણ એવું છે કે ઓછી માવજત અને વધુ ઉત્પાદન આપતી વેરાયટી કઈ, તો એની અંદર જીજેજી બત્રીસ, એકસો અઠ્ઠાવીસ અને ગિરનાર ચાર, આ ત્રણ વેરાયટીઓનો સમાવેશ થાય છે. આ ત્રણ વેરાયટીઓની રોગ પ્રતિકારક શક્તિ વધારે હોવાથી એની અંદર રોગ જીવાતનો પ્રશ્ન ઓછો આવે છે. ત્યાર પછી રાતળ અને ગેરુનો પ્રશ્ન ખૂબ ઓછો અથવા નહિવત આવે છે. આ વેરાયટી એકસો પાંત્રીસ દિવસે પાકતી હોવાથી તમે આનું વહેલું વાવેતર પણ કરી શકો છો. ત્યાર પછીનું અમારું બીજું ક્લાસિફિકેશન છે વહેલી પાકતી જાત અથવા તો સમયસર અથવા તો મોડી વાવણીમાં કઈ મગફળીનું આપણે વાવેતર કરી શકીએ. તો સમયસર અને મોડી વાવણી થાય તો તમે એની અંદર ટીબીજી ઓગણચાલીસ અને ટીજી સાડત્રીસની પસંદગી કરી શકો છો. આ વેરાયટી એકસો દસ દિવસની આસપાસ પાકતી હોવાથી જે લોકોને લેટ વાવણી થઈ હોય અથવા તો જે લોકોને શિયાળામાં વાવવાનો જે પાક છે એને અર્લીમાં થોડોક વાવવો હોય તો એવા લોકો ટીબીજી ઓગણચાલીસ અને ટીજી સાડત્રીસની પસંદગી કરી શકે છે. અને અમારું ત્રીજું વર્ગીકરણ છે વેપારીઓની પસંદગી અને ચારા માટે બેસ્ટ વેરાયટી કઈ? તો વેપારીઓની પહેલી પસંદગી અને ચારા માટે બેસ્ટ વેરાયટીની અંદર અમે ત્રણ પ્રકારની મગફળીનો સમાવેશ કરેલો છે, જેમાં છે જીજી વીસ, જીજેજી બાવીસ અને જીજી ત્રેવીસ. જીજી ત્રેવીસ એ છેલ્લા બે વર્ષથી આ કૃષિ યુનિવર્સિટી દ્વારા લોન્ચ કરવામાં આવી છે. વીસ અને બાવીસ એ ઘણા વર્ષોથી ખેડૂત મિત્રો વાવે છે. વીસ અને બાવીસ એ વેપારીઓની પહેલી પસંદગી છે અને એનો ચારો એ પશુ માટે પણ યોગ્ય છે અને બેસ્ટ છે. તો જે લોકો ખેતીની સાથે પશુપાલન કરતા હોય અથવા તો કોઈ ખેડૂતને પોતાના પશુ માટે ચારો બનાવવો હોય તો એવા લોકો બાવીસ નંબર અને વીસ નંબરની પસંદગી કરવી જોઈએ. અને જેમ મગફળીની વેરાયટીઓ અલગ અલગ હોય છે એમ એના વાવેતરની પદ્ધતિઓ પણ અલગ અલગ હોય છે. બે હાર વચ્ચેનું એનું અંતર છે એ પણ અલગ અલગ હોય છે. એમાં વીસ, બાવીસ અને ત્રેવીસ નંબર જે મગફળી છે એ અર્ધ વેલડી પ્રકારની મગફળી હોવાથી તમે એનું વાવેતર અઢાર ઇંચથી લઈ અને અઠ્ઠાવીસ ઇંચ સુધી તમે કરી શકો છો. બે હાર વચ્ચેનું અંતર અઢાર ઇંચથી લઈ અને અઠ્ઠાવીસ ઇંચ સુધી તમે કરી શકો છો. પરંતુ બત્રીસ, એકસો અઠ્ઠાવીસ, ગિરનાર ચાર, સાડત્રીસ અને ઓગણચાલીસ એ ઉભળી પ્રકારની મગફળી હોવાથી તમે એનું વાવેતર એ નવ ઇંચથી લઈ અને અઢાર ઇંચ સુધી કરી શકો છો. એટલે જેને વખીડિયું કહેતા હોય, ક્યારામાં ચાર હેરું અથવા તો ક્યારામાં હાથ હેરું, જેને હેમર નામથી પણ ઘણા બધા લોકો ઓળખે છે, એવી રીતે પણ તમે એનું વાવેતર કરી શકો છો. તો આ બધી માહિતીથી તમને કોઈ પણ પ્રકારે આ પદ્ધતિ અપનાવ્યા પછી એનકેન રૂપે બેનિફિટ થાય છે કે કેમ, મારા દ્વારા આપવામાં માહિતી યોગ્ય છે કે કેમ, એ તમારો અભિપ્રાય તમે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તમારી એક કોમેન્ટ એ ઘણા બધા ખેડૂત મિત્રોને જે મગફળી વાવવાની જાત પસંદગી છે એની અંદર એને પારદર્શિકતા પ્રસ્થાપિત કરશે એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.